વધીશું. Vadodara શહેરના સમા ઊર્મિ બ્રિજ નજીક વિશ્વામિત્રી નદીની અંદર અનટ્રીટેડ દૂષિત પાણી છોડવામાં આવતું હોવાના ગંભીર આક્ષેપ થયા છે. એક તરફ Vadodara મહાપાલિકા કરોડો રૂપિયાના ખર્ચે વિશ્વામિત્રી નદીનું શુદ્ધિકરણ કરી રહી છે દૂષિત પાણીને બહાર, ત્યારે બીજી તરફ નદીની અંદર અનટ્રીટેડ એસિડિક પાણી છોડવામાં આવતું હોવાના મોટા આરોપ થયા છે. આ દૂષિત પાણીના કારણે આસપાસના વિસ્તારોની અંદર અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે અને જેના લીધે સ્થાનિક લોકોના સ્વાસ્થ્ય પર અસર થઈ રહી છે. આ ઉપરાંત જે અનટ્રીટેડ એસિડિક પાણીના કારણે ઉર્મી બ્રિજના પિલરોને પણ વ્યાપક નુકસાન થઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે, જે ભવિષ્યની અંદર ગંભીર સલામતી સમસ્યા સર્જી શકે છે.
પાણી છોડવાના કારણે અહીંયા એક ભૂવો નીચે પડી ગયો છે. સાથે આ પાણી જે છોડ્યું છે, અનટ્રીટ પાણી કે ટ્રીટ પાણી, એનાથી બ્રિજના બીમને નુકસાન થઈ રહ્યું છે. ત્યાં પણ ક્યાંક જો બ્રિજને નુકસાન થશે, બ્રિજ પડી જશે તો જવાબદાર કોણ રહેશે? બીજી બાજુ આ જે પાણી પડી રહ્યું છે એની દુર્ગંધ ફેલાઈ રહી છે, એસિડિક પાણી છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. જો પાણી છોડવું જ હતું તો વિશ્વામિત્રી નદી શુદ્ધિકરણ જ્યારે કરવામાં આવી રહ્યું છે તો પાણી પણ અહીંયા શુદ્ધ થવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક Vadodara શહેરની જનતામાં જે ત્યાં આંખોમાં ધૂળ ઝોકવામાં આવી રહી છે તેવું અહીંયા દેખાઈ રહ્યું છે.